ઉધના પોલીસે લાખોનો ગાંજો લઈ સુરત આવેલા ઓડિશાવાસી બે આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે સમયે બાતમીના આધારે ઉધના રેલવે પોલીસ ચોકીની સામે આવેલ ઉધના રેલવે સ્ટેશનના પાર્કિંગના ગેટની બહાર રોડ પરથી બે ઈસમો, જેમાં ઓરિસ્સાના ગંજામનો અને હાલ સુરતના સચિનમાં શિવનગર સોસાયટીમાં રહેતા કે રબીન્દ્ર નારાસિંહ પાત્રા તથા જી મિટ્ટુજી લોકનાથ પાત્રાને ઝડપી પાડ્યો હતો અને તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી 1,46,000ની કિંમતનો ગાંજાનો જથ્થો, બે મોબાઈલ ફોન, રોકડા રૂપિયા સહિત 1,67,000થી વધુની મત્તા કબજે કરી હતી.
ગઈકાલે અમારા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના એક જગ્યાએ ગાંજાનું હેરાફેરી થવાની છે એ પ્રકારની માહિતી ઉધના સર્વેલન્સ સ્ટાફના અરવિંદભાઈને મળી હતી. જે આધારે પોલીસે ત્યાં રેડ કરી અને તે જગ્યાએ તપાસ કરતાં એક બે વ્યક્તિઓ મળી આવ્યા હતા, જેની પાસેથી ગાંજો મળી આવ્યો હતો. આશરે 14 કિલો જેટલો ગાંજો છે, જેની કુલ કિંમત આશરે 1,45,000 રૂપિયા થાય છે. એની સાથે બે મોબાઈલ પોલીસે જપ્ત કર્યા છે. આ મોબાઈલની કિંમત 20,000 ગણવામાં આવી છે અને લગભગ 1,60,000નો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ ઘટનામાં બે આરોપીઓ જી મીટ્ટુ પાત્રા અને કે રવિન્દ્ર પાત્રા, બંને જણા સચિનના રહેવાસી છે અને મૂળ ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે. તેઓ ઓરિસ્સાથી આવી રીતના ગાંજો લઈને આવનાર હોવાની માહિતી પોલીસને મળી હતી. જે જગ્યા હતી એ ઉધના રેલવે સ્ટેશનનું જે પાર્કિંગ છે એની સામેનો જે જાહેર રોડ છે એ જગ્યાએ પોલીસને મળી આવેલ હતો. જે બાબતે પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી કરી છે. આ ઘટનામાં હજી બે વ્યક્તિઓ આ વોન્ટેડ છે કે એકનું નામ કાલુ અને એક બાબુલા કરીને છે. એની તપાસ અત્યારે પોલીસ કરી રહેલ છે.